નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ડાંગ જિલ્લામાં આવેલા આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો રામ ભરોસે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલ ખાજુર્ણા ગામમાં તથા અંદર આવેલા દરેક ગામોમાં આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો પર કર્મચારીઓ નજરે પડતા નથી. આ બાબતે ડાંગ આરોગ્ય વિભાગના અધિકારીઓ કેટલા સંવેદનશીલ છે એ નજરે પડી રહ્યું છે. લોકો દ્વારા જાણવા મળેલ છે કે આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો પર જ્યારે પણ કોઈ દર્દીઓ જાય છે તો બંધ હાલતમાં જોવા મળે છે, તો બીમાર દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. જેથી ડાંગ આરોગ્ય વિભાગના અધિકારીઓની ચિંતા નથી અને આયુષ્માન ભારત હેલ્થ વેલનેસ સેન્ટરો પર કર્મચારીઓને પણ કોઈ જાતની ચિંતા નથી અને જ્યારે દર્દીઓને કર્મચારીઓ નજરે પડે તો પૂરતી સુવિધા પણ નથી મળતી. ત્યારે આયુષ્માન ભારત હેલ્થ વેલનેસ સેન્ટરો મ્યુઝિયમ સમાન નજરે પડે છે. ખાજુર્ણા ગામમાં દવાખાનામાં સમયનો બોર્ડ તો મારેલો છે, પણ એ ટાઈમ કોઈ કર્મચારી નજરે પડતા નથી. તો લોકો આ ફ્રીમાં મળતી યોજનાનો લાભ ક્યારે લેશે, જ્યારે ડાંગ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવશે ખરી? ડાંગ જિલ્લામાં આવેલ આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો પર કર્મચારીઓ પોતાના મનમરજીથી ચલાવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. તો ડાંગ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવશે ખરી એ જોવું રહ્યું. Bureau report Milan Dhode, I 7 news Gujarati, Dang.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.